સુરતમાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સચિન વિસ્તારમાં બીઆરટીએસ બસના અકસ્માતની ઘટના સામે આવી હતી. બીઆરટીએસ બસ ચાલકે બેફામ વાહન હકારતા આધેડને અડફેટે લીધો હતો. બસ સાથે જોરદાર ટક્કરને પગલે આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, સચિન જીઆઈડીસીમાં બાવન વર્ષીય ભાવેશભાઈ નોકરીથી પરત આવી રહ્યા હતા, ત્યારે ભાવેશભાઈ બાઇક પર વેસુ આવી રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે રોંગ સાઈડ બીઆરટીએસ બસ આવી રહી હતી અને બસ ચાલકની બેદરકારીના કારણે બાઇક સાથે ભયંકર અથડામણ થઈ હતી. બીઆરટીએસ બસ સાથેની અથડામણ થતાં બાઇકનો કચ્ચરધાર નીકળી ગયો હતો. આ ભયાનક અકસ્માતને પગલે ઘટના સ્થળ પર જ બાવન વર્ષીય આધેડ ભાવેશભાઈનું મોત નીપજ્યું હતું. આધેડ ભાવેશભાઈના મૃત્યુથી તેમના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ બનાવની જાણ થતાં જ તાત્કાલિક પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે આધેડના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.